ભરૂચના ઉમરાજ ગ્રામ પંચાયતમાં આવેલ આકાંક્ષાનગરી સહિતના વિસ્તારમાં છેલ્લા ત્રણ માસથી ચાલતી રોડની કામગીરીથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોમાસાના આગમનના એંધાણ વર્તાઈ રહ્યા હોય ત્યારે લોકો ચિંતામાં મુકાયા છે. ભરૂચના દહેજ બાયપાસને જોડતા ઉમરાજ ગામની આકાંક્ષા સોસાયટી સહિતના વિસ્તારમાં ગટર અને તે બાદ રોડ બનાવવાની કામગીરી ગોકળગાયની ગતિએ ચાલી રહી છે, જેના કારણે અહીંના રહીશોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ અંગે ગ્રામ પંચાયત તેમજ કલેક્ટર કચેરી સહિતના જવાબદાર તંત્રને રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ પરિણામ શૂન્ય છે. હવે ચોમાસાની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે અહીંની હાલત અત્યંત બદતર થઈ શકે છે, તો બીજી તરફ બાયપાસ સુધી જવું પણ અત્યંત મુશ્કેલ થઈ શકે તેવી આશંકા સાથે રહીશો ચિંતાતુર બન્યા છે. કોઈપણ પ્રકારના આયોજન વગર રોડ રસ્તા સહિતની કામગીરી શરૂ કરી દીધા બાદ પ્રજાજનોને પડતી હાડમારીનો વિચાર તંત્ર દ્વારા કરવામાં આવતો નથી, ત્યારે ચોમાસા પૂર્વે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આ રોડનું કામકાજ ચાલુ છે. બે વખત ગટર લાઈન ખોદી, બે વખત ગટર લાઈન કાઢી, પાછી પૂરી અને છેલ્લા વીસ દિવસથી આ રોડનું કામ ચાલુ છે. અત્યારે વરસાદ માથા પર છે. જો વરસાદ આવી જાય તો અત્યારે તમે આ વિડીયોની પોઝિશન તો તમે જોઈ જ છે, તો અહીંયા નાવડી ફરતી થઈ જાય. તો આકાંક્ષા નગરી અને આજુબાજુના જે રહેઠાણ સોસાયટીનો એરિયા છે ત્યાંથી માણસ પણ મેઇન રોડ બાયપાસ પર જઈ શકે એ સ્થિતિ નથી. અને આની ફરિયાદ મેં કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રીને ઈમેલ મારફતે પણ મોકલી છે. ઉમરાજના સરપંચ શ્રી રમેશભાઈને પણ આની મેં ફરિયાદ કરી છે, પણ આજ દિન સુધી કોઈએ ફરિયાદ સાંભળી નથી અને ચોમાસું માથે છે.
અહીંયા રોડનું કામ ફેબ્રુઆરી મહિનાથી ચાલુ થયું છે, ગટર લાઈનનું કામ. આજે આ જૂન મહિનો આવી ગયો, પાંચ મહિના થઈ ગયા, રોડનું કામ કમ્પ્લીટ થયું નથી. અને તમે બી જોઈ શકો છો કે રોડની ક્વોલિટી કેવી છે તે. અને હવે સ્કૂલો ગુરુવારથી સ્કૂલો સ્ટાર્ટ થશે તો નાના બચ્ચાઓ સ્કૂલે જવા માટે કેવી રીતે મમ્મીઓને એ લોકો પેરેન્ટ્સ એ લોકોને લઈને સ્કૂલે જઈ શકશે? ગાડી બી ચલાવી શકાતી નથી કે સ્કૂટર બી નથી ચલાવી શક સપોઝ કે જે મમ્મીઓને વેહિકલ ચલાવતા ન આવડતું હોય તે લોકો કેવી રીતે રસ્તો પાર કરીને બાળકોને સ્કૂલે પહોંચાડશે? તો મીડિયાવાળાને એટલી જ રિક્વેસ્ટ કે એઝ સુન એઝ પોસિબલ આ રસ્તા અમારા કમ્પ્લીટ કરાવી દે અને જે અહીંયાના રહેવાસીઓ છે એ લોકોને રાહત થાય.